હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું E for Electrical YouTube ચેનલમાં. હવે તમને ખ્યાલ જ હશે, ગૌણ સેવા એક્ઝામની પદ્ધતિ ચેન્જ કરી છે. 210 માર્ક્સનું પેપર, એમાં 10 માર્ક્સનું બંધારણ હોય છે. રિસેન્ટલી તમે જોઈ શકો છો, 12/10/2025ના રોજ એક એક્ઝામ લેવાઈ હતી, જેનું નામ છે પ્રોબેશન ઓફિસર. હવે આમાં જે બંધારણના પ્રશ્નો પૂછાયા, ક્યાંથી પૂછ્યા, કેવી રીતે પૂછ્યા, થોડું એનાલિસિસ કરી લઈએ. જો જેટલા બી પેપર લેવાય છે ને, બધા પેપરનું આપણે એનાલિસિસ કરીશું. અને છેલ્લે જો તમને તમારી પાસે ટાઈમ ના હોય તો આ બધા પેપરો એકવાર આનો વિડીયો જોઈ લેજો, બરાબર? ભાગ 1, ભાગ 2, ભાગ 3 એમ કરીને આપણે વિડીયો મૂકી દઈશું યુટ્યુબ ચેનલમાં, તો તમે જોઈ લેજો. છેલ્લે છેલ્લે તમારું રિવિઝન થઈ જશે. ક્લિયર છે? રિવિઝન માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે આ વિડીયો. ચલો સ્ટાર્ટ કરીએ. જો ભાઈ, પ્રોબેશન ઓફિસરમાં પૂછાયેલો પ્રશ્ન જે પૂછાયા છે જે પ્રશ્ન, તો એમાં જોડકું પૂછાયું છે. તમે જુઓ, હવે જોડકું એ પૂછી લે. જોડકામાં ફાયદો એ થાય કે એક બે મળી જાય તો તમારો આન્સર આવી જાય. તો જો અહીંયા પહેલાં આપણે ડાયરેક્ટ આન્સર જ લખ્યા છે. અનુચ્છેદ 40માં શું છે? ગ્રામ પંચાયતની રચના છે. ક્લિયર છે? અનુચ્છેદ 50માં શું છે? તો ન્યાયતંત્ર કારોબારીની અલગીકરણ. અને 47માં શું છે? તો માદક દ્રવ્યનું સેવન. અને 43માં શું છે? કુટીર ઉદ્યોગોનું પ્રોત્સાહન. ક્લિયર છે? પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્નની ચર્ચા કરીએ તો 31 માર્ચ 2024ની તમે જો રોજની સ્થિતિ અનુસાર નીચેનામાંથી કયા ભારતીય રાજ્યમાં તેની પોતાની સ્વતંત્ર ઉચ્ચ ન્યાયાલય નથી, એટલે હાઈકોર્ટ નથી, એવું કયું રાજ્ય છે? તો અરુણાચલ પ્રદેશ. ક્લિયર છે? જો પરીક્ષામાં બંધારણના સ્ત્રોતો પણ પૂછાય છે. સ્ત્રોત મતલબ જેમ કે વાત કરીએ આપણે ભારત શાસન અધિનિયમ 1935, તમને ખબર જ હશે. તો આ ભારત શાસન અધિનિયમ 1935માંથી શું શું આપણે લીધું છે? મતલબ આ જે ભારત શાસન અધિનિયમ જે છે, તમે જુઓ અહીંયા, જેમાં રાજ્યપાલનો હોદ્દો છે, લોકસેવા આયોગ છે, ન્યાયપાલિકાની સત્તા છે, સમવાયતંત્ર છે, વહીવટી બાબતો રાજનીતિના આધારે, આ બધું જે છે આપણે એ ભારત શાસન અધિનિયમ 1935, બરાબર. હવે જો પરીક્ષામાં પૂછાય કે બ્રિટનમાંથી આપણે કયા કયા હોદ્દાઓ લીધા? જો કાયદાનું શાસન છે, કેબિનેટ પદ્ધતિ છે, એકલ નાગરિકતા છે, કાયદો બનાવવાની પદ્ધતિ છે, રાષ્ટ્રપતિની બંધારણીય સ્થિતિ છે, તો આ બધું બ્રિટનમાંથી આપણે લીધું છે. એકલ નાગરિકતા, ક્લિયર છે? અમેરિકામાંથી આપણે આમુખની પ્રસ્તાવના, જો પરીક્ષામાં પૂછાશે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. આજે હું કહી રહ્યો છું, પરીક્ષામાં પૂછાય કે આમુખની ભાષાની વાત હોય ને, ભાષાની વાત, ત્યારે ઓસ્ટ્રેલિયા યાદ રાખવાનું. પણ એમ પૂછાય કે આમુખની પ્રસ્તાવનાનો સ્ત્રોત એમ પૂછાય તો અમેરિકા. ક્લિયર? આ બે પ્રશ્ન વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે, પૂછાય એવા છે. ક્લિયર છે? ઉપરાષ્ટ્રપતિનું પદ પરીક્ષામાં પૂછાય કે ઉપરાષ્ટ્રપતિનું પદ આ ક્યાંથી લેવામાં આવ્યું છે? તો અમેરિકા. ક્યાંથી લેવામાં આવ્યું છે? અમેરિકા. પરીક્ષામાં એમ પૂછાય કે મૂળભૂત અધિકારો, મૂળભૂત અધિકારો એ પણ અમેરિકા જ યાદ રાખજો. સર્વોચ્ચ ન્યાયાલય મતલબ કે તમને ખબર હશે, ન્યાયપાલિકાની સ્વતંત્રતા, સર્વોચ્ચ ન્યાયાલય, રાષ્ટ્રપતિ સર્વોચ્ચ સેનાપતિ છે, રાષ્ટ્રપતિ પર મહાભિયોગની પ્રક્રિયા, આ બધું ક્યાંથી લીધું છે? તો ખાલી એક જ યાદ રાખવાનું નામ, અમેરિકા. ક્લિયર છે? આગળ વાત કરીએ. ચલો, જો અહીંયા તમે ધ્યાન આપો, અહીંયા શું કહે છે? ગ્રાનવિલે ઓસ્ટિન, આ એક વ્યક્તિ હતો. આ વ્યક્તિના કહેવા અનુસાર એક માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત અધિકારો બંધારણની આંતરાત્મા બતાવવામાં આવી છે આ વ્યક્તિ અનુસાર. આ પ્રશ્ન ભાઈ મેં કંઈ જાતે મેં નથી લાવ્યો, આ પ્રશ્ન ઓલરેડી પૂછાઈ ગયો છે. ક્લિયર છે? આ બધા પૂછાયેલા પ્રશ્નો છે. આ મારી હેન્ડરાઇટિંગ સારી એટલી બધી નથી, પણ તમને થોડું વંચાઈ જશે એવી તો છે. ભારતીય ઇતિહાસમાં કઈ ચોક્કસ તારીખે બંધારણ સભા દ્વારા આમુખ આપવામાં આવ્યું હતું? 26 નવેમ્બર 1949. 26 નવેમ્બર 1949. તો યાદ રાખવાનું, ભારતીય ઇતિહાસમાં આ તારીખે બંધારણ સભા દ્વારા આમુખ અપનાવવામાં આવ્યું હતું. ચલો આગળ વાત કરીએ. આસામ, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ. ભાઈ છઠ્ઠી અનુસૂચિ યાદ રાખવાનું ડાયરેક્ટ, બીજું આગળ વાંચવાનું કોઈ જરૂર નહીં. બંધારણની પાંચમી અનુસૂચિમાં જોગવાઈ અનુસાર અનુસૂચિત જનજાતિના સભ્યો દ્વારા અથવા તેમની વચ્ચે જમીનની ટ્રાન્સફરને નિયંત્રિત કે પ્રતિબંધિત કરવા, જમીનોની ફાળવણી કરવા અને નાણાંનું ધિરાણ વ્યવસાયનું નિયમન, બધું કોના હાથમાં છે ભાઈ? રાજ્યોની વાત હોય તો રાજ્યપાલ લખી દેવાનું, ઠોકી જ દેવાનું. ક્લિયર છે? ચલો હવે અહીંયા તમે જુઓ, અહીંયા એક પ્રશ્ન આવો પૂછાઈ ગયો કે ભાઈ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એ ક્યાંથી લીધા છે? તો આયર્લેન્ડ યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? આયર્લેન્ડ. આયર્લેન્ડમાંથી બીજું બી આપણે લીધું છે ભાઈ, રાષ્ટ્રપતિની ચૂંટવાની પ્રક્રિયા આયર્લેન્ડમાંથી લીધી છે. રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક પામતા સભ્યો ક્યાંથી લીધું છે? આયર્લેન્ડમાંથી લીધું છે. ક્લિયર છે? પછી જો કેનેડા નામનું તમને ખબર છે, આ કેનેડા અહીંયાથી બી આપણે કંઈને કંઈ લીધું છે ભાઈ. શું લીધું છે? ચલો જણાવી દઉં તમને ફટાફટ. ચાલો, સર્વોચ્ચ અદાલતનું સલાહકારી ક્ષેત્ર અધિકાર, રાજ્યપાલની કેન્દ્ર દ્વારા નિમણૂક, આ પણ ક્યાંથી લીધું છે? કેનેડામાંથી. ક્લિયર છે? કેન્દ્ર રાજ્ય વચ્ચે શક્તિનું વિભાજન ક્યાંથી લીધું છે? તો કેનેડામાંથી. આગળ વાત કરીએ, જો આ બી પૂછાયો છે, ફ્રાન્સમાંથી શું લીધું છે? ફ્રાન્સમાંથી શું લીધું છે? ફ્રાન્સ આ રીતે લખાય, ફ્રાન્સ. અહીંયાથી શું લીધું છે? તો જુઓ અહીંયાથી આપણે શું, તમને ખબર જ છે, ગણતંત્ર, સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ, આ બધું અહીંયાથી આપણે લીધું છે. ચાલો, કાયદા દ્વારા પ્રસ્થાપિત પ્રક્રિયા, કાયદા દ્વારા પ્રસ્થાપિત પ્રક્રિયા જાપાનમાંથી આપણે લીધું છે. ક્યાંથી લીધું છે? જાપાનમાંથી. ચાલો, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, ઓસ્ટ્રેલિયામાંથી આપણે શું લીધું છે? આમુખની ભાષાનો સ્ત્રોત ક્યાંથી લીધો છે ભાઈ? ઓસ્ટ્રેલિયામાંથી. ચાલો, દક્ષિણ આફ્રિકામાંથી બી કંઈ ને કંઈ લીધું છે આપણે. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી, રાજ્યસભાના સભ્યોની ચૂંટણી, આ બી આપણે દક્ષિણ આફ્રિકામાંથી લીધું છે. જો ભાઈ, 20મો ભાગ તમને ખબર, બંધારણ સુધારાની પ્રક્રિયા દક્ષિણ આફ્રિકામાંથી લીધું છે. ક્લિયર છે? અને વેરી વેરી ઇમ્પોર્ટન્ટ એક આપણે વસ્તુ લીધી છે, 352 અનુચ્છેદ. ક્લિયર? કટોકટી જર્મની, યાદ રાખજો ભાઈ. ક્લિયર? પૂછાય એવું છે. ચલો આગળ જોઈ લઈએ. અહીંયા શું કીધું છે ભાઈ? સ્વતંત્રતા પછી ભારતમાં પ્રથમ લોક અદાલત શિબિર કયા રાજ્યમાં અને કયા વર્ષે યોજાઈ? જો રાજ્ય પૂછાય કયા રાજ્યમાં તો ગુજરાત, કયા વર્ષે તો 1982માં. ક્લિયર? નીચેનામાંથી કોને બેન્કિંગ સંબંધિત કાયદા ઘડવાની વિશિષ્ટ સત્તા છે? ભાઈ સંસદ પાસે, યાદ રાખજો. આ રાષ્ટ્રપતિ પાસે નથી હોતો, સંસદ પાસે. આ પ્રશ્ન પૂછાઈ ગયેલા છે ભાઈ. ક્લિયર છે? ચાલો નેક્સ્ટ, જોડકું આવી ગયું પાછું. 42, 44, 86 ને 97. તો બાળકોના સ્વસ્થ વિકાસ માટે. ક્લિયર છે? પછી જો 44માં રાજ્ય આવક અને દરજ્જામાં અસમાનતા ન્યૂનતમ કરો. પછી જો 86માં શું છે? રાજ્ય પ્રારંભિક બાળપણની સંભાળ અને શિક્ષણ પ્રદાન કરવી. 97માં રાજ્ય સહકારી મંડળીઓની સ્વૈચ્છિક રચનાને પ્રોત્સાહન કરવું. ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ કરે, બીજું કોણ કરે ભાઈ? ચાલો ભાઈ, રિસેન્ટલી એક્ઝામ લેવાઈ આસિસ્ટન્ટ મેનેજર, જેને મેનેજર બનવું હોય બની ગયા. આ તો એક્ઝામ લેવાઈ ગઈ છે, બરાબર. 16/9/2025માં એક્ઝામ લેવાઈ. પ્રશ્ન જે પૂછાયા છે 10 પ્રશ્નો, એની ચર્ચા કરી લઈએ. ચાલો તો જો ભારતીય બંધારણની 11મી અનુસૂચિમાં જે પંચાયતની રાજ સાથે સંબંધિત છે તે કયા સુધારા અધિનિયમ દ્વારા? 73મો, યાદ રાખજો ભાઈ, 73મો સુધારો. આ સુધારા બધા છે ને મેં કરાવ્યા છે, તમે જોઈ લેજો એકવાર. ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ આદેશ આપે છે, મેન્ડેટ કરે છે? રાષ્ટ્રપતિ એ મંત્રી પરિષદની સલાહ અનુસાર કાર્ય કરશે. 74માં અનુચ્છેદ 74 યાદ રાખજો. ક્લિયર? ચલો નેક્સ્ટ વાત કરીએ. ભારત સરકારે 2007માં કેન્દ્ર રાજ્ય સંબંધો પર પુંછી પંચ કમિશનની રચના કરી. તેનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો રાજકારણ અને અર્થતંત્ર પરિવર્તન પછી કેન્દ્ર રાજ્ય સંબંધોની સમીક્ષા કરવાનો. અમુકમાં ખાસ કોઈ ઉલ્લેખ નથી. તો સ્વતંત્રતા, આંતરરાષ્ટ્રીય સંબંધો. રાજ્યના જિલ્લા ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે ભાઈ? રાજ્યના ઉચ્ચ ન્યાયાલય સાથે પરામર્શ કરીને રાજ્યપાલ. ક્લિયર? રાજ્યપાલ, યાદ રાખજો. અનુચ્છેદ 20ના કયા ક્લોઝ હેઠળ સ્વ દોષારોપણ સામે રક્ષણ પૂરું પાડવાનું છે? તો અનુચ્છેદ 20(3). નેક્સ્ટ વાત કરીએ બંધારણીય ભારતીય બંધારણ નીચેમાંથી કયો અનુચ્છેદ રાષ્ટ્રપતિને સર્વોચ્ચ ન્યાયાલયનો સલાહકાર અભિપ્રાય લેવાની સત્તા આપે છે? અનુચ્છેદ 143 યાદ રાખજો. અનુચ્છેદ ખાસ બધા વાંચીને જજો ભાઈ. હું તમને જો બધા મોસ્ટલી અનુચ્છેદ પૂછ્યા હતા આ લોકોએ, એટલે 10માંથી લગભગ 6, 7, 6 માર્ક જે છે ને અનુચ્છેદના જ હશે. ભારતીય બંધારણની કઈ અનુસૂચિ સંઘ અને રાજ્ય વચ્ચે કાયદાકીય સત્તાનું વિભાજન કરે છે?
સાતમી અનુસૂચિ. ચાલો નેક્સ્ટ વાત કરીએ. ભારતીય બંધારણ નીચેમાંથી કયો અનુચ્છેદ ઉચ્ચ ન્યાયાલયોને ન્યાયિક સમીક્ષા સત્તા આપે છે? 226, 226. આ 2થી 3 વખત વિડીયો જોશો ને ત્યારે જ આ તમને ખબર પડશે ભાઈઓ. એમ એમ ના સમજતે કે એકવાર વિડીયો જોઈને પરીક્ષામાં પાસ થઈ જશો. યુપીએસસીના અધ્યક્ષ ભારતના રાષ્ટ્રપતિ નિમણૂક કરે છે. ચલો ભાઈ, પાછું જો માઇન સુપરવાઇઝર 19/9/2025ના રોજ એક્ઝામ લેવાઈ. માઇન સુપરવાઇઝરની 10 પ્રશ્ન પૂછાયા, કયા કયા પૂછાય જોઈ લઈએ ફટાફટ. પ્રસ્તાવના કયો ભાગ દર્શાવે છે? બંધારણનો અંતિમ અધિકાર લોકો પાસે છે. અમે ભારતના લોકો. નીચેનામાંથી કયા કાયદા હેઠળ લોક અદાલતોને વૈધાનિક દરજ્જો આપવામાં મળ્યો છે? તો કાનૂની સેવા સત્તા અધિનિયમ 1900, યાદ રાખજો, 47, 87, સોરી. મૂળભૂત અધિકારોમાંથી નાબૂદી પછી મિલકતનો અધિકાર આવી નીચેનામાંથી કયા અનુચ્છેદ હેઠળ કાનૂની અધિકાર છે? તો 300. કેશવાનંદ ભારતી કેસ 1973માં, જો આ સાલ પૂછી લો. ન્યાયિક સક્રિયતા દ્વારા નીચેમાંથી કયો સિદ્ધાંત બનાવવામાં આવ્યો છે? તો મૂળભૂત માળખાનો સિદ્ધાંત. નીચેનામાંથી કોને ભારતના કાયદેસર વડા અથવા નામાંકિત કારોબારી ગણવામાં આવે છે? તો રાષ્ટ્રપતિ. ચલો હવે તમે કમેન્ટ કરજો, ક્લિયર છે? વિડીયોને લાઇક કરજો. જો વિડીયો તમને ગમતો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો સુધી પહોંચાડજો. ક્લિયર છે? બીજો હવે ભાગ 3 આપણે એના અંદર જે એક્ઝામ લેવાય, જુનિયર ઇન્સ્પેક્ટરની એક્ઝામ હોય, જુનિયર ફાર્માસિસ્ટની એક્ઝામ હોય, એ બધી એક્ઝામના આપણે બંધારણના પૂછેલા પ્રશ્નો લાવીશું તમારા સમક્ષ. ક્લિયર છે? જય હિન્દ.